જય શ્રી ગોતરમાં સીતારામ. સાડા સાત વાગ્યા, સાંજ વધારે પછી મંજુ આગળ ચા મૂકીએ. હમણાં વહેલો ચા કરી લે કે બધા વહેલા ઉઠ્યા, આડાવર જવાનું નહીં પીવા સાડા સાત વાગ્યા. લખણ થઈ ગયું કાઢી. હા. છ સાત હેકો આદુ વાળો ને આજે અડદ બાફા મૂકી દીધા હવાર હવારમાં. આજે મારો અડદનું શાક ખાય. હમણાં એમ કે દુઃખનું અડદનું શાક નહોતું કર્યું, તે આજે અડદ બાફા મૂકી દીધા, તે વેલેરા બફાઈ જાય અટાણમાં. ને હવે ચા પીએ બધાય ને પછી બીજું કામ સ્ટાર્ટ કર્યું. ને રાઈસથી પાણી આવ્યું, તે પાણી ભરે. હમણાં કે દુઃખનું પાણી નથી ભરાણું એવા હાટ વિવામાનને જતા ને વિવાળાને કરતા તે પાણી ભરવાનું રાખ્યું હતું. પાછું હમણાં વહેલું પાણી આવે ને વહેલું વીયું જાય એવા હાટું પાણી થોડુંક ભરાઈ જાય ને તો આગળ થઈ જાય પીવાનું. ચા પીવાનું હાલે. મને ગુટલોક નાખી દે. બસ બસ.
બસ.
કે સામાન હે ને ઓલી કરે ઢોરનું કરે.
હાલો ચા પીવા.
હવાનો બીજી વાર ચા.
બીજી વાર હા.
બીજી વાર થયો એ કે સમય આવે સા પીએ લઈએ તો હાલે. અટાણે હે ને હિયારાનો સાજી વાર લાગે ને તો ઠરે જાય થર્મસમાં હોય તોય પણ.
હમ. હા, એ તો સાચી વાત, ઠરે જાય.
સાડા દસ થયા. મગ ફયા ને દાળ વઘાર નાખી તે અડદ વેલા બફાઈ ગયા નથી. એમાં રોટલા કરવાના જ ગયા ને કે સોમો અને એના બહાર એવાથી પારા બાંધે ને ધોરીઓ ને બધું હાલે ભેગું. વાડીમાં ઓરવણું સ્ટાર્ટ થઈ જાય એવું ગદપ. જો આમાં દાળ સડે ગઈ મસ્ત.
આ છે ને જરીક ઘાટી રાખી કે અડદની દાળ ઘાટી હોય ને તો મસ્ત લાગે, ગરમ ગરમ છે. ને હું પિંજરું ખડકે જાય ને માંડવી મૂકી ગઈ છે હેકવા નાસ્તો કરો ને તો એક હેક નાખાથી નાસ્તો થઈ જાય ને સાડા દસ વાગ્યાનો વહેલો કરી લીધો, સાડા નવ વાગે કે કે પછી બીજાને જાઉં છું ગાયસી ને એની વાહે કરી લીધું. જ્યાં માંડવી એ લોટી નાખી દીધી ને ત્યાં હેકાઈ જાય ગળ ને માંડવી. દૂધ કા કોઈ પણ આવ્યા એને બાંધવાના હતા ને તે પારા બાંધે ને ત્રણ જણા બાંધે ભેગા ને રમવામાં ઢોરનું કરવા કે એ પાઘણી આવી છે, એ ધોરિયાનું કામ લગભગ કરતા હે
પારા બાંધવાના હાલો.
પારા બાંધવાનું. આ આ કોઈ જો દૂધો કાકા બાંધે ટ્રેક્ટર બાંધા ને કાંઠે કાંઠે રે ને એ ખબર જ પડે. ઢેફા બહુ પડ્યા, ઓટા ઓટા રાખ્યું તો એવા ઢેફા. હા, એ ઢેફા લીધે જ પાર્યું ને સરખું બંધાણી.
અમારે તો ઉતરે આવ્યા.
હા, આ કોઈ દૂધો કાકો બાંધે ને ઓલી કરા કે સોમોન ઈ બાંધે. કાં પાણી ભરવું કે
પાણી ભરતા છે.
ને વા બે પારી ભેગી લેતા જાય, એક એક પારી લેવાઈ જાય ને. જ્યાં હે ને
ગદપના પારા છે. હા, રટકા રટકો કહીએ ગુજરાતીમાં, દબક આપણે.
ગદપ ના લસકો. હા,
બાંધણું હરામ કરવું જોઈએ, આખા વરસનું હોય ને
આખું વાળા પાસે પાણી જાય ને.
પાણી જાય ને બાંધણું કરીએ ને તો રહીએ ને પછી પારીએ છૂટે.
પેલા ટ્રેક્ટર જ બાંધ્યું ને હવે ખબર આવી નથી બાંધે. અલ્ફે ઢેફળ વધારે હે કે નહીં?
એમ તો છે ને સાતા બાંધવી પડે, એટલી ન બહુ કામ.
જવા એટલું રહ્યું ને.
ભૂકો મારી
હેઠ લગન હે પછી આ કોરા
કેમ અમારું કામ
સારું છે હો.
તો ભાઈ
ઉપર ઉપરથી જ લેવાનું હોય ને.
જરા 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 કાકરી કાકરી
તમે આવજો ને સાટવા. પાણી હરખું જાય એવા હાટું કઈ. આમાં અમે ઓલી વાર ધોરિયો કરી લીધો ને આ વાર ધોરિયો નથી કરો, મને કે ધોરિયો કરે પણ પારી હમી કરતા પાણી હરખું જાય ને એવા હાટું. ચાર જણા પારા બાંધે. દૂધો કાકો જે ઓલી કોરા છે. બાંધણું થઈ જાય ને પછી સાટવાનું રહી ગદબ. દુધા કાકાને સેલી પારી રહી એટલે હું કામ આવીને આ કોરા લીંબુ લેતી જા. લીંબુ હે ને પાકે કામ બધા લીંબુ ભેગા પીરા પીરા ભેગા. હા, દુધા કાકા લીંબુ જોઈએ?
લીંબુ અમારે મોલોક છે ને જોતા.
તમારે તો દેશી લીંબુ હે ને?
હા,
ક્યાં હે ગોદર?
મારા હે.
આ લીંબુડીમાં લીમડામાં કામ થયું દુધા કાકા સુકાઈ ગયો. જોતા એ ઓલો મીઠો લીમડો હે ને, હાવ સુકાઈ કાંઈ છે ને લીંબુડી એવી થઈ ગઈ.
ઠીક હે. થોડું પાણી
પાણી તો આવે.
આવે.
હા, થોડી આવે. લીમડો તો હાવ જતો રહ્યો
હા, હીરાને એટલે એક બે રોપ નાખે.
લીમડા.
હા, કોઈ લીમડા ક્યાં?
અમારે તો કેદું નો હે અવાર સુકાનું કામ એવું કામ થાય ને તો જતો રહ્યો. લીંબુડી પણ હાવ સુકાતી જાય.
લીમડી સુકાઈ ગઈ.
હા, લીંબુ તો અહીં બધે પાકે ગયા.
એક હું લેતો જ
હે,
એક પાકલ લે
એક જ જોઈએ.
રોપવા મારે
ચાલો આ પાણી આમાંથી ચાલે. મોટા મોટા આપવાનું છે તમારે થઈ જાય.
લીંબુડી ભેરો
હે, કી ભેગી
લીંબુડી છે ને એના ભેળું ના.
બી નાખો કઈ બે પાર બહાર નાખો એ ભેગી. હા તે આ નાખી દીજો. પાક કલામાંથી બી નીકળીએ ઉગઈ ખાઈ જાય. અમારે વાહે રોહડા પાસે
આ તો આને ભેળું.
રોપ થેગો હે ને આમ ઘેર જાય તો કાકો બાય બાય
બાય બાય.
મારે હે ને ખડેલાનું પાણી કરવા જાવું, રાઈસ પાણી કરે તો ખેતરમાં બોમણા મારતી આવે પછી કરવા લાગે. કેટલું રહ્યું રાઈસ?
એક બે ને ત્રણ.
ત્રણ દિવસ જા એના હાકર પહેરાવો દીદી. હિંગડામાં કઈ નાખો દોરી તમે?
આખામાં કામ બાંધવી, હિંગડામાં હાલે.
વય આવે ને હિંગડામાં જ પહેરાવા, આખા એમને પહેરાવે. ઊભી રે ઊભી રે ઊભી
લગાડે ની.
રે જાણે કુંડે સીધી હોય જાય કે કઈ હોય ને એનું મન હોય ત્યારે પીએ. એકાદ બે વાર સવારે પીએ, એકાદ વાર અગિયાર વાગે પીએ ને પછી વાર બપોરે પીએ ને કઈ નક્કી નહીં. આ બધી ભેગી જ પીએ. અટાણે વધારે પીએ પાણી. અગિયાર સાડા અગિયાર થઈ ગયા.
હમ.
હવે તમારે જવું હોય તો જજો.
હા, લેવ જાવ તો.
હા બસ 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 સમજો મારી વાત, આમ વાતો કરે તમે સમજતા ને.
હું કા હું તો કા જોવા ખાલી.
આ બધા ઢોરે ને એ વાતો કરે સમજે, એ વાત આમ વાતો કરે. હે તારો વારો. આ હિંગરા અડે જાય.
એ તો હે.
તારી કડી કે કોરા હા છે ઊભી રે. ખાલી આ કડી જ ખોલવાની, બાકી બી કરી લે ને.
આમાં વંડી મારે મારે ને હવે ટોસે નાખ્યા.
કા?
હિંગડા વંડી મારે મારે ને ટોસે નાખ્યા. વંડી મારે બંધાય ને હા ટૂસા કરી દીધા. અટન તડકાનું પાણી પીએ, પાણી અટન બહુ ટાઢું ન હોય ને, નકર ટાઢું હોય, આ સિમેન્ટ નો કુંડો હોય ને એમાં.
હમ હમ એટલે શિયાળાનું હોય તો ખરી થોડુંક ટાઢું.
હા થોડીક બતકડી જેવી છે ને આ ભળેલી, એને બતકડી રાખી દે. હા ધીરે ટાઈટ નથી થતું ને, નથી થતું. હે હવે એક રહી કઈ હું આવી તો તારે એસી બે કરી લીધી હતી, બે ત્રણ ઊભી રે. હવે સેલી રહી ડોલી, એમ નામ ડોલી રાખે દે. હું કે ડોલા રાખે, આદત છે ને.
હા, એ તો હે. ઝૂલ ઝૂલ્યા રાખે, ઝૂલે ડોલા નહીં.
હા હા ચાલે.
હું ભૂલે જાય.
ના હે ભી પાણી થાય રમવાનું, પાંચ મિનિટ ઉપાડા થાય.
હમ, ના એ થાય ભેંસ પાણી.
એ યાદ ના મને પેલા ખોલવાની. હે હે વાળા હિંગડા ને આવે છે એવડા થાકા બધું એને
હમ
ધ્યાન રાખવું પડે કે આવવાનું આ ફાંગા ઓલી ની ને આણી આણી આવે છે.
આ તો નો આવે હવે, ફાંગા ગાવ આવે.
ઊભી રે, ની ની મારા ની મારા દોરી
હમ
કાલ કોક ને વળિયું કોઈ ને કોઈ દોરી કે મારી એ વાત દોરી હતી બી. પાંચ મિનિટ ઊભી રહે. ઓલી ભી હા એ ભળે બધી. હા ભી હાટણી એકલી પાણી કરે છે બે
એ તો આ બે પડ્યા જો, જરીક જવા દે પડખે, જોજે આગળ.
નો ભળે ભળે
હમ.
આગળ ને જવાની મને તો એક લે હાલ આ તો બધી કરતા ડેન્જર હે. હા શેટી હાલે પાછળ.
હાલે સેટી સેટી હાલે.
અને હિંગડા વાળા હોય ને દોરી છે. પાણી નથી પીવું? તો એ ને પાણી થયા બધા ને નીણ રામા કરી દી આગળ આવી હતી એના થોડું ઘણું કામ છે ને પારા બંધાઈ ગયા. બપોરા સ્ટાર્ટ થઈ ગયા. રાઈસવીને
હાલો બપોરા કરવા.
શાક, માખણ રોટલો ને દાળ અને મારે ડુંગળી ખાવી રહેશે, ડુંગળી નથી ખાતા.
હું ડુંગળી નથી ખાતો.
હા ને જો મંજુ ફેન રોટલા કરે તે એક બે રહ્યા બાકી થેગા. તે ગરમ ગરમ હે ને તમે કે ખાઈ લઈએ. ગરમ રોટલા ભાવે ને
હા.
તો એવું હે ને ડુંગળી મોરે ને ભેગી ખાઈ લા, ના તમારે ડુંગળી મોરા હતા તો રાઈસી ખાઈ લે કઈ.
હમ. મારે તો ડુંગળી નથી ખાવી.
હા.